ઊભી રહે દીકા. લે ખોલ. અરે વાહ!
બીજો ખોલીને બતાવ.
આ કયો છે?
હેલો ગાય, જય Shri Krishna. Welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં, મારા વ્લોગમાં. તો બસ આજે રાતે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ડીકે લઈ આવ્યા છે પાપાલુજમાંથી પીઝા. ક્યારની હસ્તી કહેતી હતી 2-3 દાડાથી કે પપ્પા પીઝા લેતા આવજો. હું પીઝા ખાવા મને નહીં ગમતું એટલે ઓછા લાવું છું. ક્યારેક ક્યારેક જ બહુ છોકરાઓ જીદ કરે ને તો લાવી છે, નકર પીઝા જલ્દી ઓછા ખવડાવું છું. તો બસ જો હસ્તી 2 દિવસથી કહેતી હતી કે પપ્પા પીઝા લઈ આવો, પીઝા લઈ આવો. તો બસ જો પીઝા લઈને ડીકે આવી ગયા છે પાપાલુજમાંથી. 3 લઈ આવ્યા છે. એક પનીરવાળો છે. દીકા દરવાજો બંધ કરી દે બેટા. તો એક માર્ગેરીટા લાવ્યો છે, એક પનીરવાળો લાવ્યો છે ને એક સ્વીટ કોર્નવાળો છે. તો બસ જો છોકરા ખાય છે પીઝા ને અમારા માટે બનાવ્યું છે સરગવા બટાકાનું શાક અને ભાખરી. તો બસ સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમે કે ન ગમે વિડીયો લાઈક કરી દેજો. અને સબસ્ક્રાઈબ કરવાનું મારે વાર રાખે એટલે કહેવું પડે છે કે તમે યાર વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ યાર સપોર્ટ કરી દો થોડો ઘણો. મારે તમારા સપોર્ટની બધાને જરૂર છે. તો જે મારા વિડીયો જોવે છે ને એમાંથી 60-65% લોકો તો અનસબસ્ક્રાઈબર જોવે છે, તો પ્લીઝ યાર સપોર્ટ કરી દો, સબસ્ક્રાઈબ કરી ને બસ સારું, હાલો કન્ટિન્યુ રહેજો.
ખવડાવો. ખવડાવો.
હજી શાક રોટલા ખાવાના.
હવે શાક રોટલા થોડા કોઈ, હવે શાક રોટલા નથી.
હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો બસ વાગી ગયા છે સવારના 7 અને ટિફિનમાં આજે કંઈ શાક હતું નહીં ફ્રીજમાં, એટલે ચણાની દાળ બાફવા મૂકી દીધી હતી અને ડુંગળી, લસણ અને ટામેટાનો જો વઘાર કરી દીધો અને બસ ચણાની દાળ ડીકેની ફેવરિટ છે, તો બસ જો ચણાની દાળ બનાવી દઉં ટિફિનમાં રાહુલને બેની. ને છોકરાઓ હજી હુતા છે, દૂધ ગરમ કરી દીધું છે, છાઈ બનાવી દીધી છે, બસ હવે રોટલી કરવાની બાકી છે. તો બસ જો સરસ મજાની ચણાની દાળ બની ગઈ છે ને હેલો ગાઈઝ, તો બસ ફાઇનલી બધું કામ થઈ ગયું છે, કચરા પોતા વાસણ બધું થઈ ગયું છે, કપડાં બસ છેલ્લે રહેશે. તો બસ જો કપડાં મશીનમાં ધોવાઈ ગયા છે અને સુકવવા ચોકડીમાં આવી તો અથર્વભાઈ જોડે જોડે આવ્યા. જો ત્યાંથી વર્ષાબા ચોકડી, હામી ચોકડીમાં વર્ષાબા કામ કરે છે ને અહીંથી બા બા બોલે છે, અવાજ કરે છે, બૂમો પાડે છે. તો બસ હાલો કપડાં સૂકવી દઈએ ને હજી જમવાનું બાકી છે. વાગી ગયા છે 12:30. તો બસ કપડાં થોડા મોડા ધોવાય છે, કારણ કે છોકરાઓ મોડા ઉઠે છે, વેકેશન છે એટલે હું હસ્તીને કંઈ વહેલી ઉઠાડતી નથી. ટ્યુશન જવાનું હોય તો હસ્તી વહેલી ઉઠે જ છે, પણ જો ટ્યુશન જવાનું નથી હોતું એટલે હસ્તી મોડા સુધી સૂઈ રહી છે, એટલે કપડાંય મોડા, છોકરાઓ મોડા જ નવડાવું છું એટલે કપડાંય તે મોડા નીકળે છે. તો બસ જો કામ થઈ ગયું છે બધું ને બસ હવે જમવા બેસવાની તૈયારી કરી છે બપોરની. તો બસ બપોરના જમવામાં છે ચણાની દાળ, દહીં ને હમણાં તો કેરીની સિઝન છે ભાઈ, ધોમ કેરી ખવાય છે અમારા ઘરમાં. તો બસ છોકરાઓને આમે કેરી એની ફેવરિટ છે, અથુને બહુ ભાવે છે, હસ્તીને, ધારુને બધાને કેરી બહુ ભાવે છે. તો બસ એ બે બોક્સ લઈ આવે ને બે બોક્સ પૂરા થાય એટલે એના પપ્પા પાછા ફરીવાર લઈ આવે. તો બસ સારું હાલો છોકરાઓને ખવડાવી દઉં પહેલાં અને પછી હું ખાઈ લઉં. ને તમારે જમવું હોય તો આવી જાવ. હાલો. એમ કરવા ને ઘડે કેમ ભાઈને ખાઈ લે દે પેલા.
હલો ગાઈસ, તો બસ જો વાગી ગયા છે 5:45 ને અમારે જવાનું છે બહાર. તો બસ જો હું સવારે નાહી લીધી હતી, પણ પાછી અત્યારે નાહીશું ને કાલે મલાઈ મેળવી હતી તો પેલી ભરાઈ જાય 8 દિવસે, એટલે મેળવી દઉં. તો રાતે બસ મેળવી દીધી હતી. તો જો એ સરસ મજાનું થઈ ગયું છે, પણ મેં કીધું થોડી વાર ઠંડુ કરી દઉં ને ફ્રીજમાં, પછી સરસ મજાનું જલ્દી જલ્દી માખણ બની જાય. તો બસ જો ફ્રીઝરમાં મૂકી દીધું હતું 10 મિનિટ, તો ઠંડુ થઈ ગયું. તો બસ સારું, હાલો સાસ પેલી મલાઈ ફેરવી દઉં ને માખણ કાઢી લઉં. ને આ કુર્તી મેં હમણાં સીવી હતી ને કટિંગ કરીને, તમે જોઈ તો આગળના વ્લોગમાં. તો બસ એમાં આગળ બટન લગાવવાના હતા, પણ બટનની જગ્યાએ મેં કાચ ગૂંથી દીધા છે. તો જો કેવી લાગે છે કુર્તી કોમેન્ટ કરીને જરાક કહેજો. ને હાલો હવે માખણ કાઢી લઉં. ને હસ્તીને ઢબુને બે બહેનોને બપોરે નવડાવી હતી, એટલે એને બે બહેનોને કંઈ કપડાં બદલાવાના છે નહીં, એના એ કપડાં ચાલશે. ને બસ જો હું નાહી લીધી છું, માથું ધોઈ દીધું છે, પણ માથું પહેર્યું કરવાનું જે બાકી છે, પણ પહેલાં માખણ કાઢી લઉં, ત્યાં સુધી થોડું ફૂંકાઈ જાય, પછી માથું ઓળાઈ લઉં. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
આ તો બે એ એ એ લે કેલું પગ જો ગંદા થાય. તે બૂટ નો પહેર્યા બેટા?
ના.
કેમ? હા?
કેલું.
આય આય કેલું ધૂળ ન ઉડાડાય.
હાય ફ્રેન્ડ, તો જો અમે બધા નીકળી ગયા છે તૈયાર થઈ અને અમારે જવાનું છે બહાર. હું હમણાં કહું તમને ક્યાં જવાનું છે. તો બસ જો જવાનું હતું 6 વાગે, પણ થોડુંક લેટ થઈ ગયું છે, 6:30 થઈ ગયા છે. તો અમે 5-6 જણ હતા, એટલે એક રિક્ષામાં બધા હમાય એમ હતા નહીં, એટલે બે રિક્ષા કરવી પડે એવું હતું. તો બહાર ગેટની બહાર આવ્યા ને અમારા સોસાયટીની ગેટની બહાર, તો બે રિક્ષા ત્યાં ઊભી હતી. એટલે કાકાને પૂછ્યું કે અમારે ચમક ચૂનો જવું છે વિજય પાર્કથી આગળ, તો શું ભાડું થાહે? તો કાકા 120 રૂપિયા કીધા. તો નિધિએ ઉબેરમાં જોયું કે ઓટો રિક્ષામાં કેટલા બતાવે છે, તેમાં 78 બતાવ્યા. તો કાકાને કીધું કે ભાઈ આમાં તો 78 બતાવે, તો એ કાકા માનતા નહોતા કે ના, તો છેલ્લે 100 રૂપિયા આપો, પણ કે 80 રૂપિયામાં તો હું નહીં આવું. તો બસ નિધિએ પછી બે ઓટો રિક્ષા બુક કરાવી દીધી ને બસ ત્રણ ત્રણ જણ અમે બે રિક્ષામાં બેસી જાઉં. એટલે મોટા 6 જણ હતા અને 4 છોકરા હતા, એટલે બે રિક્ષા કરવી પડે. તો બસ એક રિક્ષામાં નિધિ, એના ફઈ અને મીનાબેન બેઠી ગયા અને એકમાં બંસીબેન, હું ને હસ્તી ને અમે બધા બેસી ગયા.
તો બસ અમે જઈએ છીએ અમારા બાજુમાં અમારા પાડોશી વર્ષાબા છે ને, ટમુ ભાભી, જે કન્ટિન્યુ વ્લોગ જોતા હશે ને ખબર જ હશે કે હર વખત વ્લોગમાં હોય જ છે મારા. તો બસ જો એમના વર્ષાબા છે ને એના સાસુનું એનું પૂંજન છે ને એમને કંઈ શું કહેવાય એનું મરણનું કંઈક હોય ને એનો પાઠ હતો ને બપોરે ભજન ને કીર્તન ને એવું હતું. તો બસ 3થી 6ના ભજન હતા, પણ ભજનમાં કાંઈ મારે પહોંચાણું નહીં. તો બસ જો થોડો અત્યારે તે 6 વાગી ગયા છે. બધાને જવાનું હતું, જેન્ટ્સને ને લેડીઝને બધાને, પણ જેન્ટ્સ બધા કામ ઉપર હતા, કોઈ નોકરીએ ગયા હતા ને કોઈ ઓફિસે ગયા હતા ને બધા છૂટા એની રીતે કામ પર બધા જતા રહ્યા હતા. એટલે અમે કીધું અમે અમારી રીતે જતા રહીએ ને તમે તમારી રીતે જ્યારે આવવું હોય ત્યારે આવી જાજો. તો બસ જો અમે નીકળી ગયા અને જેન્ટ્સને એ લોકોએ ડાયરેક્ટ જમવા ટાઈમે પહોંચી જાય. તો બસ સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને અમે ત્યાં પહોંચીને ત્યાં સુધીમાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
નહીં ના કે એમના પગ દુખતો તો ને. મોઢું આગળ રાખો. આખું શું છે બાવ?
ઓય બાબા.
મમ્મી એક ખિસકોલી પાડી.
આ ધંધા ચાલુ કર્યા.
હા.
ઉઠી ઉઠીને કાં હતું? ટાટા.
ટાટા કે બાને ટાટા કે.
હાલો.
હા, હાલો, ટાટા.
Bye bye. Bye bye.
Bye bye. ક્યાં છે? ક્યાં જા પેલા? હા, પ્રેમ મેળવાળા સરસ આવે. હા દીકુડા.
મને હરખા તેડો ને.
હાલો દીકા, હાલો.
ઠંડી ભાઈ.
પડી ગયો એમ છે, ગોળી વાગી. મારું તો છે, મારું. મારું મારું ગોળી મારું.
તો બસ જો જમીન આવી ગયા છીએ ઘરે અને બસ આજનો વ્લોગ આયા કરી દઈશ પૂરો. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. બસ ફરી મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
એ ઘોડા.